નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વિરાટ કોહલીને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બેંગલુરુમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુની વિક્ટરી પરેડ દરમિયાન થયેલી નાસભાગ અંગે કર્ણાટક સરકારનો રિપોર્ટ ગુરુવારે બહાર પડ્યો હતો. રિપોર્ટમાં અકસ્માત માટે આરસીબીને જવાબદાર ઠેરવવામાં આવ્યું છે. એમાં વિરાટ કોહલીનો પણ ઉલ્લેખ છે. નાસભાગમાં અગિયાર લોકોના મોત થયા હતા. કર્ણાટક સરકારે રિપોર્ટમાં કહ્યું છે કે ચિન્નાસ્વામી ખાતે યોજાયેલી વિક્ટરી પરેડ માટે આરસીબીએ સરકાર પાસેથી કોઈ મંજૂરી લીધી ન હતી. મોટી ભીડને કારણે નાસભાગ મચી ગઈ, જેમાં અગિયાર લોકોના મોત થયા અને પચાસ લોકો ઘાયલ થયા હતા. જોકે સરકારે એમ પણ કહ્યું હતું કે આ કાર્યક્રમ અચાનક રદ કરવાથી શહેરમાં હિંસા ભડકી શકી હોત અને કાયદો વ્યવસ્થા બગડી શકત. રિપોર્ટમાં દાવો કર્યો છે કે આરસીબીએ જે પોસ્ટ કરી, આ પોસ્ટને ચુમ્માલીસ લાખથી વધુ વખત જોવામાં આવી હતી, જેના કારણે ત્રણ લાખથી વધુ લોકો એકઠા થયા હતા. બેંગલુરુ મેટ્રોના ડેટા અનુસાર એ દિવસે નવ લાખ સાસઠ હજાર લોકોએ મેટ્રોનો ઉપયોગ કર્યો હતો, જે સામાન્ય દિવસોમાં છ લાખ કરતા ઘણો વધારે હતો. સ્ટેડિયમમાં ફક્ત પાંત્રીસ હજાર લોકોની ક્ષમતા છે, પરંતુ ત્રણ લાખ લોકો એકઠા થયા હતા.